તાલુકાના સરપંચોની મિટિંગ મહુવડ ખાતે મળી શનિવારે ભાજપ દ્વારા કરવામાં આવેલ સરપંચ સંઘ માન્ય ન હોવાનું જણાવી સિલેક્શન નહીં પણ ઇલેક્શન થવું જોઈએ જે માટે આગામી દિવસોમાં સરપંચ સંઘની રચના માટે ઇલેક્શન કરવામાં આવશે અગાઉના વર્ષોમાં પણ બે સરપંચ સંઘો હતા અલગ અલગ પાર્ટીની વિચારધારાવાળા તે દિશામાં આગળ વધશે કે એક થઈને આગળ વધશે અનેક સવાલો પાદરા તાલુકામાં સરપંચ સંઘને લઈ વિવાદ સર્જાયો છે શનિવારે પાદરા મનસ્મૃતિ હોલમાં તાલુકા ભાજપ દ્વારા સરપંચ સંઘની રચના કરવામાં આવી હતી જેનો વિરોધ વંટળ ઉભો થયો છે રવિવારે મહુડો મહુવડ રણછોડજી મંદિર ખાતે મળેલી મિટિંગમાં પીપળીના સરપંચ સંજયસિંહ રાઠોડની આગેવાનીમાં મળી હતી શનિવારે ભાજપ દ્વારા કરેલી સરપંચ સંઘની વરણી માન્ય ન હોવાનું જણાવ્યું હતું ને આજે નહીં મિટિંગમાં સરપંચ સંઘમાં સિલેક્શન નહીં પરંતુ ઇલેક્શન થવું જોઈએ તેમ જણાવ્યું હતું સાથે આ વાતને મોટાભાગ વિભાગના સરપંચોએ સમર્થન આપ્યું હોવાનો દાવો કર્યો હતો હાલમાં જ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાદરા તાલુકા છેતાળીસ અને ત્રણ બિનહરીફ મળી કુલ ઓગણપચાસ સરપંચો નવ નિયુક્ત થયા છે પાદરાના મહુવા રણછોડજી મંદિર ખાતે પીપળી ગામના સરપંચ સંજયસિંહ રાઠોડની આગેવાનીમાં સરપંચો એકત્રિત થયા હતા જ્યાં મિટિંગમાં સંજયસિંહ રાઠોડનું કહ્યું છે કે ગ્રામ પંચાયતના સરપંચ પોતાના મત વિસ્તારના મતદારોથી વિજય બનતા હોય છે ન કોઈ પણ પક્ષના મેન્ડેટ તેથી સિલેક્શન નહીં પરંતુ ઇલેક્શન થવું જોઈએ તે પ્રકારની માંગ કરવામાં આવી છે

પાદરા તાલુકા નવ નિયુક્ત સરપંચશ્રીઓ જેટલા ચૂંટાયા છે અને જૂના સરપંચ સરપંચશ્રીઓનો સન્માન સમારંભ રાખેલો હતો આજે અમે લોકો મિત્રો સરપંચોએ ભેગા થઈને આ કાર્યક્રમ કર્યો હતો જેમાં કોઈ પણ રાજકીય પાર્ટીનો કાર્યક્રમ હતો નહીં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ સરપંચ પોતાની જાત પર લડે છે અને ચૂંટણી જીતે છે

પાદરા સરપંચ સંઘની એ લોકોએ સિલેક્શન કર્યું છે એટલે આજે અમે સરપંચશ્રીઓ ભેગા થયા હું ખોટો વકડો નહીં આપું બેતાલીસથી પ્લસ સરપંચશ્રીઓ ભેગા થઈ તા અને બીજા વરસાદને કારણે અટકી ગયા છે એ પણ સંપર્કમાં છે બધા જોડે વાતચીત થઈ છે બધાએ કીધું છે કે આ ખોટું થયું છે અમે ઇલેક્શનમાં મારીએ છીએ નહીં કે સિલેક્શનમાં અહીંયા મારા સાથી મિત્રો ઘણા છે હું પોતે છું મને બી આમંત્રણ નતું મને બી કોઈનો ફોન નહીં આવ્યો હું પણ પાદરા તાલુકાનો જ સરપંચ છું હું પાદરા તાલુકા બહારનો સરપંચ નથી એટલે સરપંચ સંઘમાં અમારી પણ ભાગીદારી હોવી જોઈએ આગામી બધાના સરકારથી બધાને પૂછીને નક્કી કર્યું છે અમે બધા સરપંચો જેટલા અહીંયા હાજર છે બધા એવું કહેવા માગે છે કે આગામી દિવસે આપણે ઇલેક્શન કરીશું અને આ જે સિલેક્શન કરેલી જે પાખ છે સંગઠની એ અમને કોઈને માન્ય નથી બે હાથ ઊંચા કરીને બધાએ સરપંચોએ સમર્થન આપ્યું છે પ્રમુખ સરપંચની રચના થઈ એ કોઈ પક્ષની હતી આપણે મંજૂર નથી હવે બહિનભાઈ એમાં કે સરપંચને કોઈ પક્ષ ના હોય પેલા પહેલું તો આ જે સરપંચ સંઘ એ સરપંચોનો હોય તાલુકાના બધા સરપંચો ભેગા થઈને સરપંચ સંઘ બનાવે આમાં કોઈ રાજકીય પક્ષની કોઈ દખલગીરી ના હોઈ શકે હા સરપંચ છે કોઈ પણ સરપંચ હોય પોતાની વિચારધારા પ્રમાણે કોઈ પણ પક્ષમાં જોડાય એ વસ્તુ અલગ છે જ્યારે સરપંચ સંઘ એ સરપંચોનો ભેગો સંઘ છે આમાં કોઈ રાજકીય પાર્ટીનું કોઈ દખલગીરી નથી હોતી